શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી વિઠ્ઠલનાથજી પ્યારે કી જય. શ્રી મહાપ્રભુજીનું સર્વોત્તમજીનું 57મું નામ ભક્ત્યાચારોપદેશાર્થ નાના વાક્ય નિરૂપક. ભક્ત્યાચારોપદેશાર્થ નાના વાક્ય નિરૂપકાય નમઃ. શ્રી મહાપ્રભુજી આપ ભક્તિ માર્ગનું આચરણ કે જેમાં પુષ્ટિ માર્ગના સિદ્ધાંત, પુષ્ટિ માર્ગની ક્રિયા, સેવા વિધિ, સત્સંગ, ભજન, ગુણગાન, જપ, પાઠ આદિ સબ પ્રગટ કર્યા છે. ભગવદીય દ્વારા આ ગ્રંથોને શ્રવણ કરી તેનો ભાવ વિચારી ગ્રંથ અનુસાર સેવા, ભજન, શ્રવણ, પાઠ પ્રીતિપૂર્વક નિત્ય પ્રતિ આચરણ જ્યારે જીવ કરે છે અને દ્રઢ આશ્રયપૂર્વક કરે છે, તો નિશ્ચય શ્રી મહાપ્રભુજીની કૃપાથી પુષ્ટિમાર્ગીય સેવા ભજન સિદ્ધ થાય છે. પરમ ફલરૂપ શ્રી પૂર્ણ પુરુષોત્તમનો સાક્ષાત્કાર અને સ્વરૂપાનંદનો અનુભવ સેવકને થાય છે. અને માટે શ્રી ગુસાઈજીએ નામ કહ્યું ભક્ત્યાચારોપદેશાર્થ નાના વાક્ય નિરૂપક. શ્રી ગોકુલનાથજીએ ટીકામાં સર્વભાવો બતાવ્યા છે કે શ્રી વલ્લભે કેમ અલગ અલગ ગ્રંથો, સિદ્ધાંતો પ્રગટ કર્યા, તો ભક્તને ભક્તિ માર્ગના આચારનો ઉપદેશ કરવા માટે. અને આ નામ શ્રી ધર્મ સૂચક છે. ચિત્રમાં શ્રી આચાર્યજી દમલાજીને સિદ્ધાંત રહસ્ય સંભળાવે છે અને કનોજમાં દામોદરદાસ સંભલવાળાના ઘેર પદ્મનાભદાસજીને ભાગવતાર્થ નિબંધ સમજાવી રહ્યા છે. અને પરમાનંદદાસજીના વાર્તા ચરિત્રમાં પણ આવો એક પ્રસંગ આવે છે. एक दिन एक राजा अपनी रानी को संग लेके ब्रज यात्रा करवे आयो। वह श्री आचार्य जी को सेवक હતો। श्री गोवर्धन नाथ जी के दर्शन करी डेरा में आए के रानी सो कहो, श्री गोवर्धन नाथ जी को दर्शन बहुत सुंदर है, तो गिरिराज जी पर जाए के श्री गोवर्धन नाथ जी के दर्शन करी आओ। रानी ने कही, जैसे हमारी रीत है तैसे पर्दा में दर्शन होए तो मैं करूँ। राजा ने कही, ये तो ब्रज के ठाकुर है, श्री ठाकुर जी के दर्शन में पर्दा को कहाँ काम।
ये ठाकुर काहू को पर्दा राखत नाही। राजा ने रानी को बहुत समझाई, पर रानी ने राजा को कयो मान्यो नाही। राजा ने श्री आचार्य जी सो विनती करी, महाराज, मैंने रानी को बहुत समझायो, परंतु वह मानत नाही, पर्दा में दर्शन कियो चाहत है। तब श्री आचार्य जी कहे, वाको पर्दा में ही लाओ, सबते पहले दर्शन करवाए देंगे। रानी पर्दा में आई, श्रीनाथ जी के दर्शन करन लागी। तब श्रीनाथ जी भक्तोद्धारक स्वरूप सो सिंहासन सो उठी के सिंह पौरी के किवाड़ खोली दिए, सो भीड़ वा रानी के ऊपर परी। પ્રભુથી સહન ન થયું કે મારા કેટલાય સેવકો બહાર ઊભા છે મારા દર્શન માટે, અને રાણીએ તો પડદામાં આવી છે અને દ્વાર બંધ કરાવી દીધા છે. તો પ્રભુજી ભક્તોદ્ધારક સ્વરૂપથી દ્વાર ખોલી ગયા. सो वाके देह के वस्त्र निकसी गए। तब रानी बहुत लज्जित भई। डेरा पे आई के राजा को सब समाचार कहे। राजा ने कही, मैं तोसो पहले ही कह्यो हतो, ये श्रीनाथ जी ब्रज के ठाकुर है, इन्हन काहू को पर्दा राख्यो नाही। ता समय परमानंद दास जी एक पद गावत हते, कौन यह खेलवे की बानी, मदन गोपाल लाल काहू की राखत नाही न कानी। જે લીલા જોઈ તે અષ્ટસખાઓ ગાન કરતા અને અત્યારે શ્રીજીને કહી રહ્યા છે પરમાનંદદાસજી કે આપની ખેલવાની આ કઈ રીત છે? સો યહ સુની કે શ્રી આચાર્ય जी परमानंद दास को बरजे, ऐसे न कहिए, ऐसे कहो भली यह खेलवे की बानी। કાહે તે परमानंद दास जी को दास पदवी दिए है, सो दास भाव सो रहे और बोले तो प्रभु आगे कृपा करे। जब सख्य भाव दृढ़ होय तब बराबरी सो વાર્તા હોય. તાસો બિના અધિકાર અધિક ભાવ નહીં. કોઈની પણ દેખાદેખી કરી આપણે જો આપણા સેવ્ય સ્વરૂપ સાથે સખ્ય ભાવ વગેરે કરીએ તો તે પ્રભુજીને રૂચતું નથી. ऐसे करे तो नीचे गिरे। सो जब श्री ठाकुर जी सरल भाव को दान करे तब ही बने। और दूसरो आशय जो श्री आचार्य जी आप अपनो स्नेह श्री गोवर्धन नाथ जी में राखे सो सर्वोपरि दिखाइए, जो स्नेही सो ऐसे न कहिए। सो तासो आप परमानंद दास जी को बरजे, कौन यह खेलवे की बानी, या भांति सो कबहू न कहिए। તો આપ ભક્તને ભક્તિ માર્ગના આચારના ઉપદેશ કરનારા છે, માટે આપે અહીંયા પણ પરમાનંદદાસજીને ટોક કરી છે આ પ્રસંગમાં. બરજવે લાયક તો બ્રજ ભક્ત હૈ, સો ચાહે તૈસે બોલે, તાસો તુમ કહો ભલી યહ ખેલવે કી બાની. ભલી યહ ખેલવે કી બાની, મદન ગોપાલ લાલ કાહુ કી રાખત નાહી ન કાની. અપને હાથ લે દેત બન ચરન, દૂધ ભાત ઘૃત સાની. અને પરમાનંદ દાસ ઇહ જાને, બાલી બુજી હોં આની. તો આ રીતે શ્રીજીનું જે કીર્તન કરી રહ્યા છે તેમાં શ્રી આચાર્યજી ટોક કરી તેમને ઉપદેશ કર્યો, કારણ કે આપ ભક્ત્યાચારોપદેશાર્થનાનાવાક્યનિરુપક છે. શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય.